અને છેલ્લી વાત કહીને હું પૂરું કરું. આપણા પરિવારમાં અને આપણા સંતાનોમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જાગે એની માટે ચોક્કસ પ્રયત્ન કરો. આપણા ઘરમાં ઘર મંદિર હોવું જ જોઈએ, સંસ્કારની ગંગોત્રી છે. જે પણ ભગવાન ઈષ્ટદેવમાં તમે માનતા હોય એમની મૂર્તિ પધરાવવી, ત્યાં રોજ દીવો કરવો, અગરબત્તી કરવી, ત્યાં બેસીને 2 મિનિટ માળા લઈને એમનું નામ સ્મરણ કરવું. તમને એમ લાગે છે કે આ વાત જૂની છે, પુરાણી છે, કોઈ અનુભવની વિશેષ વાત નથી. Let me tell you, more than 50,000 research papers have been produced in national, international conferences by people of science, not people of religion. They have proved some aspect of spirituality, how it betters human life. 50,000થી વધારે રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ અધ્યાત્મ ઉપર પ્રગટ કર્યા છે કે પ્રાર્થનાથી શું લાભ થાય છે. એક્સપેરિમેન્ટલ, ક્લિનિકલ એક્સપેરિમેન્ટ્સ કે તમે પ્રાર્થના કરો કે નામ સ્મરણ કરો તે વખતે શરીરમાં કેવા પ્રકારના હાર્મોન્સ પ્રોડ્યુસ થાય છે અને હાર્મોન્સથી તમને શું લાભ થાય છે. એટલે 50,000થી વધારે પેપર વૈજ્ઞાનિકો પ્રગટ કર્યા છે. એટલે ભગવાનમાં શ્રદ્ધા ન હોવી એ બહાદુરીનું કામ નથી, એ તર્કનું કામ નથી, અજ્ઞાત અવસ્થાનું કામ છે. કે તને અધ્યાત્મ તો ખબર નથી, આપણા સત્શાસ્ત્રો પણ ખબર નથી, પણ તને વૈજ્ઞાનિક રિસર્ચ થઈ છે આની પર એની પણ ખબર નથી. તો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, એની માટે પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર વાક્ય, અનુભવ, એ જીવન મંત્ર પોતે કહેતા, એમનું હૃદય અમૃત છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, હું શબ્દશઃ અને અક્ષરશઃ એમને કોટ કરું છું, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. Repeat with me word by word. જીવનમાં, જરા જોરથી, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. એક છેલ્લો પ્રસંગ કહીને હું પૂરું કરું. અમેરિકામાં ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે. ગૌરવની વાત એ છે કે કેશ પટેલ ડિરેક્ટર બન્યા, એક ભારતીય એફબીઆઈના હવે ડિરેક્ટર બન્યા છે. એ એફબીઆઈના ફાઉન્ડર ડિરેક્ટર હતા એડગર હુવર, એ રિટાયર થયા. ઘણા વર્ષો અને દાયકાઓ સુધી એમણે એફબીઆઈના બોસ તરીકે કામ કરેલું. આ પોસ્ટ એવી છે ને કે અમેરિકાના પ્રેસિડેન્ટે એને દિવસમાં 3 વખત ફોન કરવો પડે, કઈ માહિતી છે, કઈ માહિતી છે. ઇનલેન્ડ હોમલેન્ડ સિક્યુરિટી, ઇન્ટરનેશનલ ક્રાઇમના પ્રથમ રિપોર્ટ્સ એની પાસે આવે, એ પ્રોસેસ કરીને અમેરિકાના પ્રેસિડેન્ટને આપે.
અમેરિકાના પ્રેસિડેન્ટને અમેરિકાના ટીવી ઉપર આવીને એ સ્ટેટમેન્ટ કંઈક આપવાનું તે વર્ડ ટુ વર્ડ આ લખી આપે અને પ્રેસિડેન્ટને ચોખ્ખું કે આમાં એક પણ શબ્દ ઉમેરતા નહીં અને ઘટાડતા નહીં, નહીં તો વિવાદ ઊભો થશે. આટલી પાવરફુલ પોસ્ટ, આટલી સેન્સિટિવ પોસ્ટ, આટલી રિસ્પોન્સિબલ પોસ્ટ. એડગર હુવર લગભગ 40 વર્ષ કામ કર્યું અને રિટાયર થતા હતા. ફેરવેલ સેરેમની હતી. Who's who of United States were present. 2-3 કલાક સમારંભ ચાલ્યો. બધા આવી આવીને એડગર હુવર સાથેના પોતાના પ્રસંગો એઝ અ મેમરી શેર કર્યા. છેલ્લે એડગર હુવર બોલ્યા. બહુ સાંભળવા જેવી વાત છે. સંસ્કાર એટલે કે સંસ્કાર અને અધ્યાત્મ, જે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે શ્રદ્ધા અને ભક્તિની કેટલી કિંમત છે અને કઈ વ્યક્તિ આ બોલે છે. 40 વર્ષ એફબીઆઈ, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ડિરેક્ટર બોલે છે કે મેં 40 વર્ષ ક્રાઇમ, હિંસા સાથે, હિંસાખોરી સાથે કાઢ્યા છે. પહેલું વાક્ય. વડીલોથી એટલે પુખ્ત વયથી માંડીને નાના 5, 7, 10 વર્ષના બાળકોએ પણ મોટા ગુના કર્યા હોય એની સંપૂર્ણ ઇન્વેસ્ટિગેશન મેં કર્યું છે. અમેરિકામાં તો સ્કૂલમાં છે ને લોકો ગન લઈને જાય છે ને છોકરાઓ, શૂટઆઉટ્સ ઘણા થાય છે, 2-3 મહિને એક પ્રસંગ બને છે. હું એ બાળકો, કિશોરો સાથે રહ્યો છું. એમને આવી હિંસક વૃત્તિઓ કેમ જાગી એની માટે એની સાથે ખૂબ વાર્તાલાપ કર્યો. એ બાળકોના પરિવાર સાથે હું એમના ઘરમાં રહ્યો. આ એડગર હુવર બોલે છે. એમના પરિવારમાં કલ્ચર, એમના પરિવારમાં ટ્રેડિશન, એમના પરિવારમાં સેન્સ ઓફ હ્યુમેનિટી, આ ઘણું બધું મેં વાર્તાલાપ કે વર્તનથી કે ઇન્ટરવ્યુ દ્વારા મા બાપ કે વડીલો પાસેથી જાણ્યું, જોયું. બાળકો અને કિશોરો જે આવી હિંસા કરે એની માટે rehabilitation programs from 1 week to 6 months, rehabilitation centers આખા અમેરિકામાં મેં ઊભા કર્યા, મિલિયન્સ ઓફ ડોલર્સ વાપરીને. હવે આ વ્યક્તિને હિંસા, ગુનાખોરી વિશેનો અનુભવ કેટલો કહેવાય? એનાથી કોઈ વ્યક્તિ આ ક્ષેત્રમાં અનુભવી જ ના કહેવાય. એ વ્યક્તિએ પછી આટલે કયા પછી સભાજનોને પ્રશ્ન પૂછ્યો કે how many of you want a crime and a violence free world? તમારામાં બેઠા છે એમાંથી કેટલાને હિંસા રહિત વિશ્વ જોઈએ છે? Raise your hands. હિંસા રહિત વિશ્વ જોઈતું હોય, આપણને બધાને જોઈએ છે. તો એડગર હુવરે કહ્યું, again I am quoting him word to word and letter to letter. Edgar Hoover બોલ્યા, "A child who has been taught to obey the laws of God will find very little difficulty in obeying the laws of man in future." એટલે કે જે બાળકને તમે નાનપણથી ભગવાનમાં શ્રદ્ધા અને ભગવાનના કાયદા પાળતા શીખવાડશો, એ બાળકને મોટા થઈને સમાજમાં માણસના કાયદા પાળવામાં તકલીફ નહીં પડે. માટે નાનપણથી એને ભગવાનમાં શ્રદ્ધા કેળવાઓ. એડગર હુવર બોલે છે. એનો મતલબ કે પ્રમુખ સ્વામી મહારાજની વાત સાચી કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. તો આ ત્રણ સૂત્રો એ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યા છે, એ આપણે જીવનમાં વર્તનની દ્રષ્ટિએ દ્રઢ કરવા. શિક્ષકો અને વાલીઓ બંને અને વાલી અને શિક્ષકો બંનેને વિનંતી કે આપણે વિદ્યાર્થીઓને પણ આ વાત દ્રઢ કરાવીએ. ફરી એક વખત આજના શુભ પ્રસંગે જ્યારે આવું એક શૈક્ષણિક ધામ ઉદ્ઘાટિત થઈ રહ્યું છે ત્યારે પ્રવીણભાઈ અને ટ્રસ્ટીશ્રીઓને તમામને આપણે પ્રથમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ મહેનત કરી શિક્ષણ અને સંસ્કાર વિદ્યાર્થીઓને આપી શકે એની માટે પણ શુભેચ્છા પાઠવીએ છીએ. આ સંકુલમાંથી એવા દેશ સેવકો તૈયાર થાય, સમાજ સેવકો તૈયાર થાય, ભગવાનના ભક્તો એવા તૈયાર થાય અને ઓફકોર્સ પ્રોફેશનલ્સ તો તૈયાર થવાના જ છે, કારણ કે it is part of the system. એની માટે પણ શુભેચ્છા પાઠવીએ છીએ. વિકાસ એવો થાય કે આની branch 1, branch 2, branch 3, branch 4, branch 5, branch 6 જુદી જુદી જગ્યાએ જુદા જુદા શહેરોમાં તમે કરી શકો અને આ પ્રવૃત્તિને દેશ પાર પણ લઈ જઈ શકો એવી પણ શુભેચ્છાઓ તમને છે. અને છેલ્લી મોટી શુભેચ્છા કે તમે બધા શિક્ષણવિદો, તમારા સંતાનો અને તમારી પેઢીઓ પણ શિક્ષણવિદ થાય અને સમાજને આવું પ્રદાન કરે એ પણ શુભેચ્છા. તો આવી શુભેચ્છા સાથે આપણે એમની માટે આ પ્રાર્થના કરીએ છીએ. આપ સર્વે પણ આ પ્રસંગે હાજર રહીને એ તમામને આવી એક હૂંફ આપી છે. BAPS સંસ્થા વતી પણ અમે આ તમામ શુભેચ્છાઓ એમને પાઠવીએ છીએ અને BAPS સંસ્થાના જે શૈક્ષણિક સંકુલો છે એમાં શિક્ષણની સાથે સાથે સંસ્કારને એટલું જ મહત્વ અને એટલું જ પ્રાધાન્ય આપવામાં આવે છે. એવા વિચારો સાથે આ શૈક્ષણિક સંકુલો પણ ટ્રસ્ટીશ્રીઓ ચલાવી શકે એવી પ્રાર્થના છે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં, ભગવાન શ્રી રામના ચરણોમાં, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આભાર. જય સ્વામિનારાયણ.